ઠંડી અને ચક્રવાતનો ડબલ એટેક. હવામાન નિષ્ણાત ambalal patel મોટી આગાહી કરી છે. ડિસેમ્બરના અંતમાં ઠંડીનો ચમકારો વધશે. ડિસેમ્બરના અંતે કડકડતી ઠંડી પડશે. 22 ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની છે. ambalal patel આગાહી કરી છે. હવે રાજ્યમાં ઠંડી અને ચક્રવાતનો ડબલ એટેક જોવા મળશે. 22 ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડશે.
ઋતુઓની પેટર્ન છે બદલાતી જોવા મળી રહી છે અને તેના કારણે જ ડિસેમ્બર ચાલી રહ્યો છે, તેમ છતાં પણ અત્યારે મહત્તમ તાપમાન છે તે ઊંચું જોવા મળી રહ્યું છે, લઘુત્તમ તાપમાન પણ ઊંચું જોવા મળી રહ્યું છે અને સતત તાપમાનમાં વધઘટ થઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે તે આપણે જાણીશું. આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel. કાકા, હા, અત્યારે જે 15 દિવસ છે હવે 2025ના, આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે?
હમણાં આપણે જોવા જઈએ તો આ વખતે પશ્ચિમી વિક્ષોભ નબળા આવ્યા છે અથવા બરાબર આવ્યા નથી. હવે તારીખ 16થી 18 દરમિયાન એક પશ્ચિમ વિક્ષોભ આવશે અને ત્યાર પછી એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવતા આવતા રહેશે. તારીખ 15મી ડિસેમ્બરથી ઉત્તરના પવનો છેક રાજસ્થાનના ભાગો સુધીમાં આવવાની શક્યતા રહેતા કેટલાક ભાગમાં ઠંડી રહેવાની શક્યતા રહેશે. આમ છતાં 16મી ડિસેમ્બરથી કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો તેમજ લગભગ અન્ય ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે અને મહત્તમ તાપમાન લગભગ 29થી 32 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે. આમ છતાં ઉત્તર ગુજરાતના ભાગો, ગાંધીનગરના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો કે મહીસાગરના ભાગોમાં ઠંડી, સવારની ઠંડી રહે અને લઘુત્તમ તાપમાન 13થી 15 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહે અને રાજકોટના ભાગોમાં પણ ઠંડી રહે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં નવસારી વગેરે ભાગમાં 15 ડિગ્રી સેલ્સિયસ અને કેટલાક ભાગમાં 18 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે. સમુદ્રના ભાગોમાં ક્યાંક 18થી 20 ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહે. મહત્તમ ઉષ્ણતામાન 29 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહે. એટલે કેટલાક ભાગમાં 16મી ડિસેમ્બરથી ઠંડીમાં ઘટાડો થાય. અને
ફરી કાકા, ઠંડી ક્યારથી વધશે?
ફરી ઠંડી વધતા પહેલાં જોઈએ આપણે કે લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં અને થોડીક ઠંડકમાં ઘટાડો થવા છતાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક હળવા મધ્યમ પ્રકારના પશ્ચિમ વિક્ષોભ તારીખ 18મી બાદ આવતા જશે અને જેના કારણે તારીખ 18થી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને ક્યાંક બરફવર્ષા થવાની શક્યતા રહેશે. તારીખ 20થી 21માં પણ
પોલીસ પર હુમલાની ઘટના બાદ તપાસ તેજ થઈ છે. પાડલિયા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. મોટી સંખ્યામાં અંબાજી ખાતે પોલીસ ખડકી દેવામાં આવી છે. 1000થી વધુ પોલીસ અને જિલ્લાના તમામ પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી કક્ષાના અધિકારી અંબાજી પહોંચી ચૂક્યા છે. ગઈકાલે થયેલી ઘટનાને લઈને થઈ શકે છે અહીંયા કાર્યવાહી અને મોટી કાર્યવાહી થઈ શકે છે. પથ્થરમારાને લઈને 47થી પણ વધુ પોલીસ કર્મીઓને ઈજા થઈ હતી અને 15થી વધારે પોલીસ કર્મીઓ છે તેમને palanpur વધુ સારવાર માટે રિફર કરાયા હતા, જેમાંથી કેટલાકને રજા પણ અપાઈ છે. ત્યારે આજે મોટી કાર્યવાહીની સંભાવના છે.
બપોરે 3 વાગ્યાના અરસામાં 500 જેટલા લોકોનું ટોળું આવી અને ત્યાં તીર, કામઠા જેવા પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવે છે અને એ હુમલા સાથે તેઓએ ઝાડ વગેરે ત્યાં પાડી અને પોલીસ, ફોરેસ્ટ અને રેવન્યુના કર્મચારીઓને ઘેરી અને ગંભીર ઈજાઓ કરેલી હતી, જેમાં 47 જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયેલા હતા. અને આ ઉશ્કેરાયેલા ટોળાને શાંત કરવા અને પરિસ્થિતિને કાબૂમાં મેળવવા માટે બનાસકાંઠા જિલ્લાની સમગ્ર પોલીસ ઘટના સ્થળે દોડી આવેલી હતી અને ત્યારબાદ પરિસ્થિતિને સંપૂર્ણપણે કાબૂમાં કરેલી હતી.
તો પાડલિયા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે અને જિલ્લાની તમામ પોલીસની ટીમો જે છે અહીંયા બંદોબસ્તમાં તૈનાત કરી દેવામાં આવી છે. 47 જેટલા પોલીસ કર્મચારીઓ અને વન કર્મચારીઓ ઘાયલ થયા હતા, ત્યારે આજે મોટા એક્શનની સંભાવના જોવાઈ રહી છે. હાલ પોલીસની અહીંયા મોટી સંખ્યામાં જે ટીમો છે એ તૈનાત કરી દેવામાં આવી છે. 1000 જેટલા લોકોના ટોળા જે હુમલાખોરો હતા, 1000ના ટોળા સામે હાલ ફરિયાદ પણ નોંધાયેલી છે અને જે રીતે ડીવાયએસપીએ જણાવ્યું છે તે પ્રમાણે આ હુમલા બાદ હવે તપાસ તેજ કરવામાં આવી છે અને મોટી કાર્યવાહી પણ થશે. અને અંબાજી પોલીસમાં આરએફઓ દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે અને 1000ના ટોળા સામે ફરિયાદ લખાવવામાં આવી છે. પોલીસ પર આ હુમલાની મોટી ઘટના કહી શકાય, કારણ કે આ હુમલામાં 47 જેટલા વનકર્મી અને પોલીસકર્મીઓ ઘાયલ થયા. રેસકોર્સ પાસે આવેલ પટેલ આઈસ્ક્રીમ નજીક કાર ચાલકે અકસ્માત સર્જ્યો. બાઇક સવાર દંપતીને ઠોકરે લઈ અને કાર ચાલક ફરાર થઈ ગયો. પોલીસ પણ તેનો પીછો કરતી હોવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં જોઈ શકાય છે. જ્યારે ઇજાગ્રસ્ત દંપતીને સારવાર માટે 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. પોલીસ દ્વારા આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. તો રાજકોટમાં પણ અકસ્માત ખૂબ વધી રહ્યા છે અને તસવીરમાં તમે જોઈ શકો છો આ રેસકોર્સ પાસેનો આ વિડીયો છે, જ્યાં પટેલ આઈસ્ક્રીમ નજીક એક કાર ચાલકે અકસ્માત કર્યો. બાઇક સવાર દંપતીને ઠોકરે લઈ અને કાર ચાલક ફરાર થઈ ગયો.
પોલીસે તેનો પીછો પણ કરતા હોવાનો આ દ્રશ્યમાં જોવા મળે છે. ઇજાગ્રસ્ત દંપતીને 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવે છે. તો પોલીસ દ્વારા આરોપીની શોધખોળ ચાલી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હાર્દિક જોશી રાજકોટથી જોડાયા છે. હાર્દિક, શું વધુ update?
હજી પંકજ, રાજકોટ શહેરના 150 ફૂટ રોડ પર જે છે ફરી એક વખત અકસ્માતનો બનાવ બન્યો છે. રેસકોર્સ જે રિંગ રોડ છે ત્યાંથી ગઈકાલ રાતના સમયે જે છે આ અકસ્માતના જે ઘટના સામે આવી છે, જેમાં એક બાઇક સવાર દંપતી હતું, તેમને કાર ચાલકે અડફેટે લીધી હતી અને ત્યારબાદ માનવતા ખાતર પણ જે આ કાર ચાલકે જે માનવતા દર્શાવી જોઈએ તે પણ ક્યાંક તેમને દર્શાવી ન હોવાનું સામે આવ્યું હતું. તેમને જે છે તરત જ જગ્યા પરથી નાસી છૂટ્યો હતો. જે સામાન્ય આસપાસ રહેલા લોકો ત્યાં દોડી આવ્યા હતા અને તાત્કાલિક દંપતીને સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. ત્યારે પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે આજે કાર ચાલક છે તેમની શોધખોળ હાથ ધરી છે. જી પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. ભરૂચના જંબુસર ડેપો સર્કલ પાસે મોટરસાયકલમાં આગ લાગી ગઈ. સ્થાનિક દુકાનદારો અને વાહન ચાલકોએ પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી ગઈ. બાઇકમાં અચાનક આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. તો ભરૂચના જંબુસર ડેપો સર્કલ પાસે બાઇકમાં અચાનક આગ લાગી હતી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. બાઇકમાં અચાનક આગ લાગી અને ભાગદોડ મચી ગઈ હતી. જોકે આગ કયા કારણોસર લાગી તે સામે આવી શક્યું નથી. વાહન ચાલકોએ અને અન્ય દુકાનદારોએ પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો. ટુ વ્હીલર ચાલક દંપતીને અડફેટે લીધા. હેવમોર સર્કલ પાસે ટુ વ્હીલર ચાલકને અડફેટે લીધા બાદ કાર ચાલક ભાગી ગયો. કાર ચાલકને વાસણા રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યો. નશામાં ધૂત કાર ચાલકને જેપી રોડ પોલીસે પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. junagad સિમેન્ટની ફેક્ટરીમાં સિંહ ઘૂસી આવ્યા. પાતાપુર સિંહ વિસ્તારનો આ બનાવ છે. શ્વાન પાછળ સિંહ ફેક્ટરી સુધી આવી ચડ્યા. એક સિંહ ગેટથી અંદર ઘૂસ્યો અને બીજો સિંહ દિવાલ પર ચડી ગયો. આ તસવીરોમાં તમે જોઈ શકો છો, અવારનવાર ફેક્ટરી પાસેથી સિંહો પસાર થતા રહે છે. પહેલીવાર ફેક્ટરીના પટાંગણમાં સિંહો ઘૂસતા ભયનો માહોલ જોવા મળ્યો. ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અમાર બખાઈ જુનાગઢથી જોડાયા છે. અમાર, આ સમગ્ર જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને શું વધુ માહિતી છે આપની પાસે?
પંકજ, ચોક્કસ કે જે રીતે જે પાતાપુર સીમ છે તે ડુંગરપુર નજીક આવેલી છે અને જે આધાર સિમેન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે ત્યાં અવારનવાર સિંહો ત્યાંથી પસાર થતા હોય છે, કારણ કે તે સિંહોનો માર્ગ છે. ત્યારે જ આ સિંહો છે તે જે જંગલના રસ્તે જવાની તરફના બદલે તે ફેક્ટરીની અંદર ઘૂસી જતા સીસીટીવીમાં કેદ થયા છે. ખાસ કરીને જે શ્વાન છે તે ફેક્ટરીની અંદર જાય છે અને તે શ્વાનની પાછળ જ આ સિંહો છે તે ફેક્ટરીની અંદર જાય છે, પટાંગણમાં લટાર મારી અને ફરી તે જંગલ તરફ રવાના થાય છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર સિંહ સહિતના જે વન્ય પ્રાણીઓ છે, જરખ, દીપડા સહિતની અવારનવાર લટાર અહીં કેમેરામાં કેદ થતી હોય છે અને લોકોમાં ભયનો માહોલ છે. હાલ તો આ જે સિંહો છે તે અત્યાર સુધી કોઈ પણ મનુષ્ય પર હુમલો નથી કર્યો, પરંતુ જવલે જ ક્યારેક જો હુમલો થાય તો જવાબદાર કોણ તેવા પણ સવાલો છે. પરંતુ હાલ આ સીસીટીવી સામે આવ્યા છે. જી.
જી, અમારા આભાર માહિતી આપવા માટે. અમદાવાદમાં સૌથી વધુ વાહનોથી ધમધમતો SG highway iconic dust free road બની રહ્યો છે. વૈષ્ણોદેવી સર્કલથી સરખેજ ઉજાલા સર્કલ સુધી આઇકોનિક ડસ્ટ ફ્રી રોડ તૈયાર કરવામાં આવશે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કામાં પકવાનથી ઇસ્કોન ચાર રસ્તા સુધી ડેવલપમેન્ટ પૂરું કરાયું છે, જે ડિસેમ્બરના અંત સુધીમાં લોકો માટે ખુલ્લો મુકાશે. આગામી કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક જેવી વૈશ્વિક સ્પર્ધાઓ ધ્યાનમાં રાખીને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અતિ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવી રહ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દાવો કર્યો કે પ્રોજેક્ટ અંતર્ગત પહેલા તબક્કામાં પકવાનથી ઇસ્કોન ચાર રસ્તા સુધી ડેવલપમેન્ટ પૂરું કરાયું છે. આ આઇકોનિક ડસ્ટ ફ્રી રોડ ડિસેમ્બરના અંત સુધીમાં ખુલ્લો મુકાશે. આ રોડ વિદેશને પણ ઝાંખા પાડે તેવો હાઈવે ફીલ આપશે.
વૈષ્ણવદેવીથી શરૂ કરી ઉજાલા સુધી એનો જે પહેલો ફેઝ છે ડસ્ટ ફ્રી, પકવાન સર્કલથી શરૂ કરી ઇસ્કોન મંદિર સુધીનો આપણે વાત કરીએ કે હાલ પૂર્ણતાના આધારે છે. આ રોડની અંદર લેન્ડસ્કેપિંગ, સિનિયર સિટીઝનો માટે બેસવાની વ્યવસ્થા, તદુપરાંત ત્યાં આગળ જીમ અને આપણે વાત કરીએ કે ફાઉન્ટેન, આવી રીતે એક આધુનિક કક્ષાનો આપણે વાત કરીએ કે સર્વિસ રોડ તૈયાર કરવામાં આવ્યો છે. એનો પ્રથમ ફેઝ લગભગ 1.75 કિલોમીટરનો પૂર્ણતાને આરે છે. ડિસેમ્બર મહિનાના એન્ડની અંદર આ જે છે પકવાનથી ઇસ્કોન જંકશન સુધીના રોડનું એને ખુલ્લો મૂકવામાં આવશે.
ahmedabad શહેરનો એસજી હાઈવે હવે આઇકોનિક ડસ્ટ ફ્રી થવા જઈ રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેની અંદર પકવાન ચાર રસ્તાથી ઇસ્કોન ચાર રસ્તા સુધી જે આખો જે રોડ છે તેને અલગ અલગ ગ્રીન હરી એટલે ગાર્ડન સ્લેબ સાથે બનાવવામાં આવ્યો છે. તેમાં અલગ અલગ ગજીબો છે, બેસવા માટે, મોર્નિંગ વોકરો માટે વોક કરી શકાય તે પ્રકારની આખી વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વપૂર્ણ એ છે કે જ્યારે અમદાવાદ શહેર કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાન બની રહ્યું, ઓલિમ્પિક્સ માટે તૈયારીઓ કરી રહી છે, ત્યારે અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આધુનિક કક્ષાથી વધુ જઈ રહ્યું છે, ત્યારે તેને વધુ સુઘડ કરવા માટે, વધુ સારું કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક આ પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. કારણ કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે એસજી હાઈવે જે છે તેને ડસ્ટ ફ્રી કરાશે, ત્યારે ચોક્કસ એ માની શકાય કે જે વૈષ્ણોદેવી સર્કલથી લઈને સરખેજ ઉજાલા સુધીનો જે મેન એસજી હાઈવે છે, જે ટ્રાફિકથી ધમધમતો હોય છે, તેને ડસ્ટ ફ્રી કરવાની જાહેરાત કરાઈ છે. ત્યારે તેના પ્રથમ તબક્કાના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પકવાન ચાર રસ્તાથી ઇસ્કોન ચાર રસ્તા સુધીનો જે રોડ છે તેને ડસ્ટ ફ્રી હાલ કરવામાં આવી રહ્યો છે અને તેને ડિસેમ્બરના અંત સુધીમાં તેને ખુલ્લો પણ મૂકવામાં આવશે. અને સાથે જે કહી શકાય કે એક અલગ જ યુનિક આખો રોડ છે તે બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને જે રોડ છે તેની જે સર્વિસ રોડ હતા બંને બાજુ, તેની અંદર તે જે લેન્ડ હતું તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યાં ગાર્ડન છે, ગજીબો છે, બેસવા માટેની વ્યવસ્થા છે, મોર્નિંગ વોકરો માટેની વ્યવસ્થા છે, અલાયદી ઊભી વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી ચોક્કસ એ કહી શકાય કે હવે ahmedabad શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે વિશ્વ કક્ષાનું બની રહ્યું છે અને જે કહી શકાય કે કોમનવેલ્થ ગેમ્સના યજમાની મળી છે ત્યારબાદ મહાનગરપાલિકા એક પછી એક મોટા નિર્ણયો છે તે હાલ અહીં લઈ રહ્યું છે અને પ્રથમ તબક્કાનો આ પ્રોજેક્ટ છે. હજુ પણ એસજી હાઈવેનો જે મુખ્ય જે વૈષ્ણોદેવી સર્કલથી લઈને ઉજાલા સર્કલ સુધી આ પ્રોજેક્ટ છે, આવનારા સમયમાં તેને અમલ કરવામાં આવશે. પ્રણવ પટેલનો અહેવાલ, News18 Ahmedabad.
તો ડિસેમ્બરના અંતિમ સપ્તાહની અંદર આ પહેલો તબક્કો છે એ ખુલ્લો મૂકવામાં આવશે, જેમાં ડસ્ટ ફ્રી રોડની જે આખી થીમ છે એ આ પ્રકારની રહેશે. તમે જોઈ શકો છો કે આ પ્રકારનો હશે ડસ્ટ ફ્રી રોડ, જે પકવાનથી ઇસ્કોન સુધીનો તૈયાર કરવામાં આવી રહ્યો છે. વિદેશને પણ ઝાંખા પાડે એવા આઇકોનિક રોડ જે છે એ ડસ્ટ ફ્રી રોડનું નિર્માણ અહીંયા કરવામાં આવશે અને ત્યાં બેસવાની પણ વ્યવસ્થા હોય, ચાલવાની વ્યવસ્થા હોય, એ પ્રકારે એક ડિઝાઇન છે એ તૈયાર કરવામાં આવી છે અને પહેલો તબક્કો જે છે એ આ ડિસેમ્બરના એન્ડિંગમાં ખુલ્લો મૂકવામાં આવશે એવું દેવાંગ દાણીએ જણાવ્યું હતું. તો તેની ખાસિયતો તમે જોઈ શકો છો કે જ્યારે હાઈવે, એ એસજી હાઈવે છે એ ટ્રાફિકથી ધમધમતો હોય છે, ત્યારે એમાં પણ આટલું સુંદર જે આઇકોનિક રોડ બનાવવા માટે જે ડિઝાઇન તૈયાર કરવામાં આવેલી છે, ડિઝાઇન જોઈને લાગે છે કે જ્યારે આ તૈયાર હશે, બનીને રેડી થઈ જશે ત્યારે કેટલો અદ્ભુત દેખાશે અને આ એસજી હાઈવે પર આઇકોનિક ડસ્ટ ફ્રી રોડ સૌને આકર્ષશે. શાહપુરમાં અંગત અદાવતમાં મારામારીનો બનાવ બન્યો છે. ત્રણ યુવકોએ ભેગા મળી પથ્થરમારો કર્યો. અગાઉની હત્યા કેસને અદાવતમાં રાખી અને આ પથ્થરમારો થયો હોવાના અહેવાલ છે. શાહપુર પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadના શાહપુરનો આ બનાવ છે, જ્યાં અંગત અદાવતમાં મારામારી થઈ. ત્રણ યુવકોએ ભેગા મળી પથ્થરમારો કર્યો. અગાઉની હત્યા કેસને લઈને અદાવતમાં આ પથ્થરમારો કર્યો હોવાની વાત સામે આવી રહી છે. દ્વારકામાં જાહેર માર્ગ પર ધૂણવા લાગ્યો યુવક. સુદર્શન સેતુ પર સુરક્ષાની ભારે અવગણના. ચાદર ઓઢી બેઠેલો વ્યક્તિ ધૂણતો જોવા મળ્યો. અંધશ્રદ્ધા ફેલાવતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આસપાસના લોકો તેને પ્રશ્ન કરતા જોવા મળ્યા. બ્રિજ પર સતત વાહન અવરજવર કરતા હોય છે અને તેની વચ્ચે આ ઘટના જોખમી છે અને જોખમી સ્થિતિ વચ્ચે આ વર્તન પર સવાલ ઉઠી રહ્યા છે. સુદર્શન સેતુ પર અગાઉ પણ અનેક અકસ્માતોની ઘટનાઓ નોંધાઈ ચૂકી છે, ત્યારે અહીંયા એક વ્યક્તિ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યો છે અને ધૂણવા લાગે છે. આ યુવક જાહેર માર્ગ પર આ પ્રકારની હરકતો કરી રહ્યો છે અને આ પ્રકારની હરકતો બિલકુલ યોગ્ય નથી અને જાહેર માર્ગ પર તો બિલકુલ જ ન ચલાવી શકાય. વાવથરાદમાં બુટલેગરના દબાણ પર ફરશે બુલડોઝર. દિયોદર પોલીસ પર બુટલેગરે કર્યો હતો હુમલો. મોજરૂ ગ્રામ પંચાયતે દબાણકારોને નોટિસ ફટકારી. પોલીસ ઉપર હુમલો કરનાર બુટલેગરના દબાણ ઉપર બુલડોઝર ફેરવી દેવાશે. ગેરકાયદેસર કેબિન મૂકી અને પાર્લરમાં કરવામાં આવતો હતો દારૂનો વેપલો. બુટલેગર દ્વારા ગેરકાયદેસર પાનના ગલ્લા પર લેવામાં આવેલ વીજ કનેક્શન દૂર કરાયું. પોલીસ સાથે ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી.
એએમસીના ખોટી રીતે જન્મ મરણના પ્રમાણપત્ર મેળવવાનો મામલો, બનાવટી કોર્ટના હુકમો રજૂ કર્યાની માહિતી મળતા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે, જે અંગે વર્ષ 2025ના લગભગ 238 કોર્ટ હુકમો વેરીફાય કરતા પોલીસને કોર્ટના 9 હુકમો ખોટા હોવાની હકીકત મળી. તદુપરાંત ખોટા ઓર્ડર થકી ડુપ્લિકેટ મરણ સર્ટિફિકેટ બનાવી આપ્યા હોવાનું પણ સામે આવ્યું, જેના પગલે પોલીસે નકલી સર્ટિફિકેટ બનાવનાર 3 લોકોની ધરપકડ કરી છે, જેમાં અર્જણ ભરવાડ, શબ્બીર શેખ, અલાઉદ્દીન શેખ પકડાઈ ગયા છે. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે મિલકત હડપી લેવા ખોટા મરણના પ્રમાણપત્ર લેવાની જરૂરિયાત પડતી તો વકીલ પાસે 50,000માં એક પ્રમાણપત્ર બનાવતા હોવાનું પણ સામે આવ્યું. ઉલ્લેખનીય છે કે અગાઉ ઇમરાન કાઝી નામના વકીલે કોર્ટના ખોટા ઓર્ડર બનાવ્યા અને કેસમાં પોલીસે તેની ધરપકડ કરી હતી. હાલ તે જ્યુડિશિયલ કસ્ટડીમાં જેલ હવાલે કરાયો છે.
એમની મિલકત લેવાના સંદર્ભમાં એમનું મરણ ગયા પછી કોઈ પ્રમાણપત્ર મેળવેલું નહોતું અને પછી જ્યારે મરણ ગયા પછી ખૂબ લાંબો સમય થયો એટલે એમને પ્રમાણપત્ર લેવાની જરૂર હતી, એટલે એમને ટૂંકા રસ્તે ખોટું બનાવટી નામદાર કોર્ટનો હુકમ મેળવી અને પ્રમાણપત્રો મેળવેલા છે.
બાંગ્લાદેશની ગરીબ અને જરૂરિયાતમંદ મહિલાઓ સાથે વિશ્વાસઘાત અને કામની લાલચ આપી ભારત લાવીને લોહીના વેપારમાં ધકેલી દેવામાં આવી, જેનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો. 14 મહિલાઓને મુક્ત કરાવાઈ છે, જ્યારે 4 આરોપીઓની ધરપકડ કરાઈ છે. આ કૌભાંડમાં અંદાજે 60 જેટલી મહિલાઓને બાંગ્લાદેશથી ગેરકાયદે ભારત લાવી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં લોહીના વેપાર માટે મોકલવામાં આવતી. પશ્ચિમ બંગાળના બોગસ દસ્તાવેજોના આધારે બાંગ્લાદેશી મહિલાઓને ભારતીય ઓળખના પુરાવા બનાવી અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવતી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં ભરૂચના અલફારૂક પાર્ક સોસાયટીમાંથી બાંગ્લાદેશથી 12 અને અન્ય 2 મળી કુલ 14 પીડિત મહિલાઓને મુક્ત કરાવવામાં આવી. એક મહિલા સહિત કુલ 4 આરોપીઓમાં ફારૂક સોએબ, નાઝીમ ખાન, સઈદ ખાન, રઈસ મોહમ્મદ રફીક શેખ અને સુજીત કુમાર લક્ષ્મીકાંત ઝાનો સમાવેશ થાય છે. બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખની પૂછપરછ દરમિયાન હજુ વધુ ચોંકાવનારા ખુલાસા સામે આવે તેવી શક્યતા છે. ભરૂચના સ્પા અને ગેસ્ટ હાઉસોમાં દેહ વેપારની ગેરકાયદે પ્રવૃત્તિ ધમધમતી હોવાની માહિતી સામે આવી હતી.
આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે. આ સિવાય જે વ્યક્તિ, જે મુખ્ય એજન્ટ છે, એટલે કે ફારૂક શેખ, તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે. આ તમામે તમામ લોકોની વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956, the Immigration and Foreigners Act 2025 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો અનુસાર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં આ ચારે ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
જૂનાગઢના વંથલી રોડ પર આવેલા વાડલા ફાટક નજીક કાળવા નદી પરનો પુલ અતિ જર્જરિત હાલતમાં છે. આ જર્જરિત બ્રિજ પરથી વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. પુલના સ્લેબમાં સળિયા દેખાઈ ગયા છે. પુલની નીચે નજર કરતા જ પુલની વાસ્તવિક સ્થિતિ નજરે પડે છે. આ વિસ્તાર જુડા હેઠળ આવે છે, પરંતુ આ પુલ હાઈવે ઓથોરિટી હેઠળ આવે છે.
હાઈવે ઓથોરિટીએ નવો બાયપાસ બનાવતા હવે આ જૂનો બાયપાસ અન્ય કોઈ વિભાગને સોંપવામાં આવે તેની રાહ જોવાઈ રહી છે. આ પુલ કોઈનો જીવ લઈ લે તે પહેલા લાગતા વળગતા વિભાગને પુલની જવાબદારી સોંપવામાં આવે અને વહેલી તકે પુલનું સમારકામ થાય તેવી માંગ ઉઠી છે.
મહાનગરપાલિકા એવું કહે છે કે આ રસ્તો અમારામાં, આ પુલ અમારામાં નથી આવતો. પંચાયત વિભાગ એવું કહે છે કે આ અમારામાં નથી આવતો. આરએનબી એવું કહે છે કે આ અમારામાં નથી આવતો. તો આ રસ્તો કોણ બનાવી ગયો, કોના હસ્તક આવે છે? આ એક મોટો સવાલ છે. અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે અને આ જો રસ્તો પુલ તૂટશે તો મોટી જાનહાનિ થશે અને મોટી જાનહાનિના જવાબદાર તમામ આ સરકારી તંત્ર અને જ્યાં એકબીજાના અધિકારીઓ ખો આપે છે.
અત્યારે હાલ તો અમારી પાસે છે જ નહીં. એ વિસ્તાર અમારામાં છે. એ રોડ NHAI PIU Rajkot હસ્તક છે. આ રોડ ઉપરના જે પુલ આવેલા છે એમાં અમારા વિસ્તારમાં એક મોટો બ્રિજ છે અને એક નાનો વોકળા જેવું છે. એ બંને ઉપર એકદમ જર્જરિત હાલત છે. એટલે એના માટે થઈને અમે પીડી એનએચએઆઈ પીયુ રાજકોટને 4થી 5 પત્રો લખીને ધ્યાન દોર્યું છે કે
junagad ને વંથલીને જોડતો પુલ અતિ જર્જરિત હાલતમાં છે, તો એક તરફ અધિકારીઓ તેવું કહી રહ્યા છે કે અમારામાં નથી આવતું. જુદા જુદા વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા કહેવામાં આવે છે કે મહાનગરપાલિકામાં નથી આવતું, આ નેશનલ હાઈવેમાં નથી આવતું, તો આવે છે કોમાં, એક મહત્વનો સવાલ છે. તો બીજી તરફ આ જર્જરિત જે પુલ છે જેમાં સળિયા દેખાઈ ગયા છે, જે ખિલાસરીઓ બહાર નીકળી ગઈ છે, તો બીજી તરફ આ જે સેફટી માટેની જે દિવાલ બનાવવામાં આવી છે તે પણ તૂટી ગઈ છે. મોટી જાનહાનિ થાય તેવી એક શક્યતાઓ છે. અવારનવાર આ પુલ પહોળો કરવા અને ફરી આ જે બ્રિજ છે તેને રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, પરંતુ અત્યાર સુધી કોઈ જ કામગીરી થઈ નથી, જેને લઈને લોકોમાં ભયનો માહોલ છે. વહેલી તકે આ જર્જરિત જે પુલ છે તેને નવેસરથી બનાવવામાં આવે અને પહોળો કરવામાં આવે તેવી માંગ ઉઠી છે, પરંતુ જે જુદા જુદા વિભાગો છે તે એકબીજા પર ખોળ કરતા જોવા મળી રહ્યા છે. અમાર બખાઈ News18 Gujarati, Junagadh.
મધ્યપ્રદેશના સિવનીના પેંચ ટાઈગર રિઝર્વમાં રોમાંચક અને અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. વાઇલ્ડ ડોગ્સથી ગભરાયેલો દીપડો ઝાડ પર ચડી ગયો, પછી છલાંગ લગાવીને થયો રફુ ચક્કર. વન્યજીવોના આ અકલ્પનીય દ્રશ્યો સ્થળ પર હાજર એક પર્યટકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો, જે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જેમાં વાઇલ્ડ ડોગ્સના ઝુંડથી ગભરાઈને દીપડો પોતાનો જીવ બચાવવા ઝાડ પર ચડતો જોવા મળે છે. ઉત્તર પ્રદેશના સીતાપુરમાં અજીબો ગરીબ ઘટના બની. સીતાપુરમાં રેલવે કર્મચારીઓ એન્જિન બંધ કરીને શાકભાજી ખરીદવા જતા રહ્યા, જેથી એન્જિન ઊભું જોઈને ગેટમેને રેલવે ફાટક બંધ કરી દીધું, જેના કારણે બંને બાજુ વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો. રેલવે ફાટક લગભગ 20 મિનિટ સુધી બંધ રહ્યો. એન્જિન લાંબા સમય સુધી નિષ્ક્રિય જોઈને જામમાં ફસાયેલા લોકોએ બૂમાબૂમ કરી અને આના પર શાકભાજી ખરીદવા ગયેલા રેલવે કર્મચારીઓ શાકભાજી લઈને રેલવે ટ્રેક પર આવ્યા હતા. શાકભાજી ખરીદવા ગયેલા રેલવે કર્મચારીઓ એન્જિનમાં ચડીને ચાલ્યા ગયા. આ દરમિયાન જામમાં ફસાયેલા એક રાહદારીએ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો. રેલવે કર્મચારીઓની મનમાની બતાવવા માટે તેણે વાયરલ પણ કર્યો.